Hello friends, welcome to Sri Sri food. આજે આપણે લીલા વટાણાનો યુઝ કરીને રગડા પેટીસ બનાવીશું. રગડા પેટીસ આપણે સૂકા વટાણાની બનાવતા હોઈએ છીએ, પણ આ શિયાળાની સિઝનમાં વટાણા ખૂબ જ સરસ મળતા હોય છે માર્કેટમાં. તો આજે આપણે લીલા વટાણાનો યુઝ કરીને રગડા પેટીસ બનાવીશું. તો ચાલો રગડા પેટીસ બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેના માટે અહીંયા મેં 500 ગ્રામ બાફીને બટેટા લીધેલા છે. જરૂર પ્રમાણે આપણે બ્રેડ ક્રમ્સ લઈશું, 2 ચમચી ધાણા લઈશું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે આપણે બટેટાને હાથથી સ્મેશ કરી લીધેલા છે. હવે તેની અંદર આપણે બધા જ મસાલા કરીએ. આદુ મરચાંની પેસ્ટ, કોથમીર, ધાણા જીરું પાવડર, ચાટ મસાલો, 1 ટીસ્પૂન ગરમ મસાલો, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બ્રેડ ક્રમ્સ નાખીશું. આ રીતે બ્રેડ ક્રમ્સ થોડો થોડો નાખીશું. અત્યારે મેં ટોસ્ટનો ભૂકો લીધેલો છે, તમે ફ્રેશ બ્રેડ ક્રમ્સ કરીને પણ લઈ શકો છો. હવે હાથથી બધું જ પ્રોપર મિક્સ કરી લઈએ. આ રીતે બરાબર મિક્સ કરી લેવું. આ ડો આપણે પેટીસ બરાબર બનાવી શકાય એ રીતનો રેડી કરવાનો છે. તો જરૂર લાગે તો વધારે આપણે ટોસ્ટનો ભૂકો નાખીશું અને ફરીવાર બધું મિક્સ કરીને આ ડોમાંથી સારી રીતે ટીકી વાળી શકાય એવો ડો રેડી કરવાનો છે. હવે પેટીસ માટેનો મસાલો બરાબર તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે પેટીસ બનાવી લઈએ. પેટીસ તમે તમારી રીતે નાની સાઇઝ અથવા તો થોડી મોટી સાઇઝની બનાવી શકો છો. તો અત્યારે આપણે મીડિયમ સાઇઝની પેટીસ બનાવીને તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે બધી જ પેટીસ વાળીને તૈયાર કરીશું. તો જુઓ, આ રીતે એક પેટીસ આપણી તૈયાર છે. તો આ જ રીતે બાકીની બધી જ પેટીસ તૈયાર કરી લઈએ. હવે આપણી બધી જ પેટીસ વળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રગડો બનાવવાની તૈયારી કરી લઈએ. તો રગડો બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો રગડો બનાવવા માટે અહીંયા મેં 1 કપ લીલા વટાણા, તેમાં હળદર મીઠું નાખીને બાફીને લીધેલા છે. 1 નંગ બટેકું તેને સ્મેશ કરી લીધેલું છે. 1 નંગ ટામેટું તેને ઝીણું સમારીને લીધેલું છે. આદુ મરચાંની પેસ્ટ 1 ટેબલ સ્પૂન, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, જરૂર પ્રમાણે તેલ અને પાણી. ફાઇનલી હવે આપણે રગડો બનાવી લઈએ. હવે આપણે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ લીધેલું છે. તેલને ગરમ કરી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખીશું. મિક્સ કરી લઈએ. આની અંદર તમારે કાંદા નાખવા હોય તો તમે આ ટાઈમે કાંદા નાખી શકો છો. હવે તેમાં હળદર નાખીશું, લાલ મરચું પાવડર પણ નાખીશું, ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. મીઠું આપણે વટાણા બાફતી વખતે પણ નાખેલું છે, તો એ રીતે નાખવું. હવે બધું જ મિક્સ કરી લઈએ અને આ બધા મસાલા સારી રીતે શેકીને તૈયાર કરી લઈએ.
આ મસાલા એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન ટામેટાં નાખીશું. ફરી બધું જ મિક્સ કરી લઈએ અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લઈશું. વચ્ચે વચ્ચે હલાવતા પણ રહીશું. હવે તમે જોઈ શકશો, ટામેટાં એકદમ સારી રીતે ચડી ગયા છે. હવે તેમાં બાફેલા વટાણા નાખીશું. સાથે જ એક નંગ બાફેલું બટેટું પણ નાખીશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. અત્યારે મેં આ રગડો બનાવવા માટે એક નંગ બાફેલું બટેટું ઉમેર્યું છે. તમારે ન ઉમેરવું હોય તો પણ ચાલે, પણ તેનાથી રગડો એકદમ ઘટ બનશે એટલા માટે મેં ઉમેરેલું છે. ઘણા બાળકો લીલા વટાણા ખાતા નથી હોતા, તો આ રીતે તમે રગડો બનાવી રગડા પેટીસ આપી દો તો તે ખાઈ લેશે અને તેને ખબર પણ નહીં પડે કે આની અંદર તમે લીલા વટાણાનો યુઝ કરેલો છે. આ રગડા પેટીસ એકદમ યમી અને ચટપટી બને છે, તો આ રગડા પેટીસ બાળકો પેટ ભરી ભરીને ખાઈ લેશે. રગડામાં આપણે થોડું પાણી નાખીશું, 1 કપ જેટલું. જે પ્રમાણે ઘટ રાખવો હોય કે લિક્વિડ કરવું હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને આ રગડાને સારી રીતે ઉકાળી લઈશું. હવે રગડો સારી રીતે ઉકળી ગયો છે અને રગડો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે મેં એકદમ સરસ રીતે રગડો તૈયાર કરી લીધેલો છે. હવે લાસ્ટમાં આપણે ધાણા નાખીશું. ગેસ બંધ કરી દઈએ. ફરી એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આપણો રગડો તો તૈયાર થઈ ગયો છે, તેને નીચે લઈ લઈએ. હવે આપણે પેટીસ શેકીને તૈયાર કરીશું. તો તેના માટે નોનસ્ટિક પેન લીધેલું છે, તેની ઉપર થોડું તેલ નાખીશું. તેલને આપણે ફેલાવી દઈએ. હવે આપણે પેટીસ શેકાવા માટે મૂકી દઈએ. પેટીસને આ રીતે થોડી પ્રેસ કરતાં કરતાં બધી જ પેટીસને સારી રીતે શેકી લઈશું. પલટાવી લઈએ. બંને સાઈડથી પેટીસ થોડી ક્રિસ્પી થાય એ રીતે શેકીને તૈયાર કરવાની છે. તો આપણે બંને સાઈડ એકદમ ક્રિસ્પી શેકીને તૈયાર કરીએ. હવે આપણી પેટીસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકશો, એકદમ સારી રીતે ક્રિસ્પી બનીને તૈયાર છે.
તો ફાઇનલી હવે આપણી પેટીસ પણ તૈયાર છે, રગડો પણ તૈયાર છે. તેની સાથે આપણે આંબલીની ચટણી લીધેલી છે, ઝીણી સેવ છે, ઝીણા સમારેલા ટામેટાં, ઝીણા સમારેલા કાંદા લીધેલા છે, થોડા મરચાંના ટુકડા પણ લીધેલા છે અને કોથમીર. તો હવે આપણે એક પ્લેટમાં પેટીસ લઈશું. હવે પેટીસ ઉપર આપણે થોડો રગડો નાખીશું. આપને જે રીતે રગડો પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો. આ પેટીસ રેડી કરવામાં તમે તમારી પસંદની કોઈ પણ વસ્તુ વધારે કે ઓછી નાખીને તમે આ પ્લેટ રેડી કરી શકો છો. તો અત્યારે આપણે પેટીસ ઉપર રગડો નાખીશું. ત્યારબાદ ખજૂર આંબલીની ચટણી પણ નાખીશું. ખજૂર આંબલીની ચટણીની રેસીપી તમારે જોઈતી હોય, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે ઉપર આપણે થોડા કાંદા નાખીશું, સાથે જ ટામેટાં પણ નાખીશું, સાથે જ થોડા મરચાંના ટુકડા પણ નાખીશું, કોથમીર નાખીશું, સેવ નાખીશું. આ રીતે આપણે રગડા પેટીસ તૈયાર કરી લેવાની છે. તો હવે આપણી આ રગડા પેટીસ ખાવા માટે એકદમ તૈયાર છે. તો તમે પણ આ રગડા પેટીસ તમારા ઘરે જરૂરથી બનાવજો. આ લીલા વટાણાની રગડા પેટીસ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુને વધુ તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.